પોરબંદરમાં ભાજપ દ્વારા સુશાસન દિવસની વિવિધ સેવાકીય કાર્યો સાથે ઉજવણી કરાઈ હતી, જેમાં દર્દીઓને ફ્રૂટ વિતરણ, સફાઈ અભિયાન સહિતના કાર્યક્રમ યોજાયા હતા, જેમાં મોટી સંખ્યામાં ભાજપના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા. ભારત રત્ન અને દેશના પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીની જન્મજયંતિ નિમિત્તે પોરબંદર ભારતીય જનતા પાર્ટી દ્વારા સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં દરેક શક્તિ કેન્દ્ર પર અટલજીની પ્રતિમાને પુષ્પાંજલિ કાર્યક્રમ ભાજપના કાર્યકર્તા દ્વારા કરવામાં આવ્યો હતો. ઉપરાંત રેડ્ડી હોસ્પિટલ અને ભાવસિંહજી હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણ, મહિલા મોરચા અને બક્ષીપંચ મોરચા દ્વારા સરકારી હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણ, અંધજન ગુરુકુળમાં ભોજન કાર્યક્રમ બાદ વાડીપ્લોટ શાક માર્કેટ વિસ્તારમાં સફાઈ અભિયાન તેમજ પ્રાગજી બાપાના આશ્રમમાં આઈસ્ક્રીમ વિતરણ, સંસ્કૃત પાઠશાળામાં નાસ્તા વિતરણ, કુતિયાણા ખાતે અનુસૂચિત જાતિ કન્યા છાત્રાલય ખાતે નાસ્તા વિતરણ, રાણાવાવ ખાતે સફાઈ અભિયાન, જિલ્લા ભાજપ કાર્યાલય અટલ ભવન ખાતે અટલજીને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. તમામ કાર્યક્રમનું આયોજન જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ ઓડેદરાના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખરિયા, સુશાસન દિવસના પ્રદેશ સંયોજક અને પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ કિરીટભાઈ મોઢવાડિયા, જિલ્લા ભાજપ મહામંત્રી અશોકભાઈ મોઢા, નગરપાલિકા પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી, મોહનભાઈ મોઢવાડિયા તેમજ જિલ્લાના સર્વે સંયોજકો તેમજ સર્વે ભાજપના કાર્યકર્તા ભાઈઓ અને બહેનોએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. નિપુલ પોપટ, Porbandar times.
આજે 25 ડિસેમ્બર, શ્રદ્ધેય શ્રી ભારત રત્ન પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીજીનો જન્મદિવસ અને એ જન્મદિવસ અમે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે એ સુશાસન દિવસ તરીકે ઉજવે છે. આ સુશાસન દિવસ નિમિત્તે અનેક સેવાકીય કાર્યો થાય છે, અનેક આયોજનો થાય છે. એના ભાગરૂપે પોરબંદર જિલ્લામાં પણ આજે અહીંયા ભાવસિંહજી હોસ્પિટલમાં દરેક દર્દીને ફ્રૂટ વિતરણ કર્યું છે. લેડી હોસ્પિટલમાં પણ ફ્રૂટ વિતરણ કર્યું છે. વાજપેયીજીને, આદરણીય વાજપેયીજીને શ્રદ્ધાંજલિ અર્પી અને નાના ભૂલકાઓને નાસ્તો, આ બધી સેવાકીય કાર્યો, medical camp, blood donation camp, આ વિવિધ કેમ્પોનું પોરબંદર જિલ્લા ભારતીય જનતા પાર્ટીએ આયોજન કર્યું છે અને એ અંતર્ગત અમે અત્યારે ભાવસિંહજી હોસ્પિટલમાં ફ્રૂટ વિતરણ કરી રહ્યા છીએ.
આજ રોજ અમારા માન્ય પૂર્વ પ્રધાનમંત્રી શ્રી અટલ બિહારી વાજપેયી સાહેબનો જન્મદિવસ હોય, જેને અનુલક્ષીને આજે અમે પોરબંદર છાયા નગરપાલિકાના સેનિટેશન વિભાગ દ્વારા મહાસફાઈ અભિયાનનું આયોજન કરેલું હોય. તો આ આયોજનની અંદર અમારા પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખરિયા સાહેબ, અમારા મહામંત્રી શ્રી અશોકભાઈ મોઢા, કિરીટભાઈ મોઢવાડિયા, રમેશભાઈ પટેલ પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ, તેમજ સેનિટેશન ચેરમેન લાખાભાઈ ખૂટી તેમજ અમારા તમામ વિસ્તારના આગેવાનો હાજર રહેલા અને અમારા વાજપેયીશ્રીને જે શ્રદ્ધાંજલિ રૂપે આજે જન્મદિવસની ઉજવણી કરેલી, સફાઈ અભિયાન ચલાવીને, તે બદલ આ વિસ્તારના અમે આભારી છીએ અને તેમજ આ વિસ્તારને અમે કાયમના માટે સદાય સફાઈ રહીએ એવું આ વિસ્તારના માણસોને અમે આહવાન કરીએ છીએ.